પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
વરિષ્ઠ રાજકુમારનો આ વ્યવહાર. મિત્રો, આપણી આંખો કેવા સુંદર લેન્સની બનેલી છે, એનો આ દુનિયામાં કોઈ જોટો નથી. એ વાસ્તવિક ફોટો ખેંચી લે છે. આટલું અતિ કિંમતી શરીર તથા ભગવાનનું આવું અનુદાન કોઈ બીજા પ્રાણીને નથી મળ્યું. ભગવાને આટલી બધી ઉદારતા શા માટે રાખી? આ પ્રશ્ન તમારી સામે છે. તમારે વિચાર કરવો જોઈએ કે ભગવાનને આવો પક્ષપાત શા માટે કર્યો? જો બીજા પ્રાણીઓમાં વિચારવાની શક્તિ હોત તો તે ભગવાનને ફરિયાદ કરીને તમને જેલમાં મોકલી દેત, પરંતુ તેમનામાં એવી તાકાત નથી, એટલે એ બિચારા શું કરે? પરંતુ તમારે તો વિચાર કરવો જોઈએ આ બાબતે. ભગવાનને જો કોર્ટમાં બોલાવવામાં આવત તો તેઓ થરથરતા આવ્યા હોત. જ્યારે તેમને આ વિષયમાં પૂછવામાં આવ્યું હોત તો તેઓ કહેત કે મનુષ્યને મેં વિશેષ ચીજો એટલા માટે નથી આપી કે તે ઉડાઉગીરી તથા મોજ મસ્તી કરે. મેં તો આ દુનિયાને સુંદર બનાવવા તથા સજાવવા માટે તેને બનાવ્યો હતો. આ તો મારો મોટો દીકરો છે, રાજકુમાર છે. મેં આ જ કારણે તેને રાજગાદી આપી દીધી હતી અને બધી જ જવાબદારીઓ સોંપી હતી. આ બધું એટલા માટે આપ્યું હતું કે તે મને સહયોગ કરે. મેં ઘણું મોટું સ્વપ્ન જોયું હતું કે આ મારો મોટો પુત્ર છે, વરિષ્ઠ રાજકુમાર છે, તે આ દુનિયાને સુંદર બનાવીને તેનું ધ્યાન રાખશે. પરંતુ એ અભાગ્યાને હું શું કહું, જે ફરી ફરીને ત્યાં જ પાછો આવી ગયો કે જ્યાંથી તેણે ચાલવાનું શરૂ કર્યું હતું. તે કૂતરાની યોનિમાંથી, વાનરની યોનિમાંથી, સુવરની યોનિમાંથી આવ્યો હતો અને નિમ્ન કોટીના ચિંતન તથા વિચાર હોવાના કારણે ફરી પાછો એ યોનિમાં ચાલ્યો ગયો. તેને નિમ્ન કોટીના પ્રાણીઓની જેમ હજુ પણ પેટ તથા પ્રજનનની વાત જ યાદ છે. બાકીની વસ્તુઓ તો જાણે તે ભૂલી જ ગયો. એ અભાગ્યાને એ સમજમાં ન આવ્યું કે જ્યારે ભગવાને વાનરને માટે તથા અન્ય પ્રાણીઓને માટે પેટ ભરવાની વ્યવસ્થા કરી છે, તો શું તેના પ્રિય પુત્ર મનુષ્ય માટે તે ખાવા પીવાની વ્યવસ્થા નહીં કરે? પરંતુ હાય રે અભાગ્યો માનવી, તે આની કિંમત જાણી ન શક્યો. તે પોતાના ઉદ્દેશ્યને ભૂલી ગયો તથા એવું કહેવા લાગ્યો કે હું મારી અક્કલથી કમાઈશ, ઘણું જ પેદા કરીશ, મોજથી રહીશ. તેમાં જ તે ખપતો રહ્યો.